નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે ગૌરવના સમાચાર, જે ગુજરાતીઓ માટે અને ખાસ કરીને સુરતી લાલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સુરત કે જેને હવે ભારત દેશની સૌથી ક્લીન સિટી તરીકે સ્થાન મળી ગયું છે. અત્યાર સુધી જે સ્થાન ઇન્દોર એકલું જીતતું આવતું હતું તે સ્થાન હવે સુરતને પણ મળી ગયું છે. એટલે કે દેશમાં હવે સૌથી વધારે ક્લીન સિટી તરીકે સુરત ઓળખવામાં આવશે. અત્યાર સુધી સુરત, સુરતી લાલાઓ કે જે અને ખાસ કરીને સુરત કે જે ડાયમંડ સિટી તરીકે ઓળખીતું હતું, કાપડના વ્યવસાય તરીકે જાણીતું હતું, તે હવે પોતાની સ્વચ્છતાને લઈને જે ક્લીન સિટી તરીકેનો દરજ્જો મેળવ્યો છે તેના કારણે પણ જાણીતું થશે. ત્યારે સુરતે આ ક્લીન સિટી તરીકેનો જે દરજ્જો હાંસલ કર્યો છે તેની પાછળની કેટલી જદ્દોજહેદ રહી, આ ટાઇટલ હાંસલ કર્યું તે પાછળની મહેનત શું છે અને કઈ રીતે હાંસલ કર્યું તે જાણીશું. આ ઉપરાંત આ ટાઇટલ તો હાંસલ કરી લીધું છે, હવે તેની જાળવી રાખવા માટેની પણ ઘણી બધી અત્યારે મુશ્કેલીઓ હશે જે કદાચ મ્યુનિસિપલ કોર્પોરેશન સુરતની કે જેને સામનો કરવો પડતો હશે તે પણ જાણીશું. અને શું આ ટાઇટલ હાંસલ કર્યા પછી પણ સુરતમાં એવી કોઈ જગ્યા છે કે સુરતમાં હજુ પણ કોઈ એવી સમસ્યા છે જે સ્વચ્છતાને લઈને છે જેને પાર પાડવાની જરૂર છે, તેના પર પણ ખાસ આપણે નજર ફેરવીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે સુરતના પૂર્વ મેયર ડોક્ટર જગદીશ પટેલ, આ ઉપરાંત આપણી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા કાજલબેન ત્રિવેદી તેમજ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્લમ ઇમ્પ્રુવમેન્ટ કમિટીના ચેરમેન વિજયભાઈ સોમલ પણ આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
જગદીશભાઈ, પહેલા તો આપનાથી શરૂઆત કરીશ, કારણ કે આપે સુરતની જે આ સફર છે, ક્લીન સિટી બનવા સુધીની સફર, એ સફર આપે જોઈ છે. એક સમય હતો સુરત, મને યાદ છે, કારણ કે અમે સમાચારોના માધ્યમથી ઘણીવાર અમારા જે સિનિયર્સ છે તે પણ જણાવતા હોય, સુરતનો એવા કઠિન સમય હતો કે જ્યારે દેશમાં એવી પણ વાત થતી હતી કે સુરતને ડર્ટીએસ્ટ સિટી પણ કહેવામાં આવ્યું હતું. ઘણી જગ્યાઓ પર એવા પણ બિરુદ મળ્યા હતા સુરતને, અને ખૂબ કપરા પરિસ્થિતિઓમાંથી સુરત હવે ક્લીન સિટી બની ગયું છે. તો આ સફર સુરતની કેવી રીતે કેવી રહી અને કયા કયા મુશ્કેલીઓનો સામનો કરીને સુરતે હાલ આ દરજ્જો હાંસલ કર્યો છે?
જી પ્રીતિબેન, એક તો સૌથી પહેલા સુરત અને સુરતના તમામ સુરતવાસીઓને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આ એક સુંદર બિરુદ પ્રાપ્ત કરવા બદલ. બીજું, મારે થોડું આપની સાથે સ્પષ્ટીકરણ કરવું છે કે અહીંયા કોઈ વાદી પ્રતિવાદી પ્રકારની આ ડિબેટ ન હોવાના કારણે કદાચ બીજા લોકોને પ્રેરણા મળી એટલે ડિટેલ વાત પણ આપણે કરીએ તો આપણે અહીંયા સમયની મર્યાદા પાળીને પણ વિગતવાર વાત કરી શકીશું. સુરતના ઇતિહાસને અમે સુરતીઓ પ્રીતિબેન બે વિભાગમાં વહેંચીએ છીએ. પ્રી 94 એટલે પૂર્વેનું સુરત અને કથિત પ્લેગ પછીનું સુરત, એમ બે ડિવિઝનમાં અમે વહેંચીએ છીએ. તે વખતે સુરતીઓ એનાથી ગભરાઈને જે રીતે સુરતની બહાર જઈ રહ્યા હતા ને ત્યારે એમને જે જે અપમાનો સહન કરવાના થયા કે જે કડવા અનુભવો થયા, ત્યાર પછી સ્વચ્છતા એ સુરતના તમામ સુરતીઓના સ્વભાવમાં આવી અને એને તમામ યથાયોગ્ય વહીવટકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્ર તમામની ટીમ એવી ગોઠવાઈ શકી કે ત્યાર પછી પાછું વાળું જોયું નથી અને સુરત સતત સ્વચ્છતા માટે વધુ ને વધુ આગળ વધતા વધતા આજે ગૌરવની વાત છે કે દેશભરમાં એક પ્રથમ નંબરનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. આના કારણમાં સતત એક તો અધિકારીઓનો પણ એક પ્રકારનો હકારાત્મક અને કંઈક કરવું છે એ પ્રકારનો અભિગમ રહ્યો. એની સાથે શાસકોએ પણ એ જ રીતે મોકળાશપૂર્વક સુરતના માટે જેને ખૂબ લાગણી હતી એ બધા જ શાસકોએ ખૂબ સારી રીતે પ્રયત્ન કર્યો અને સુરતીઓ એમાં જયારે ભળ્યા, સુરતીઓના પ્રયત્નો જયારે એમાં ભળ્યા ત્યારે આ વસ્તુ હાંસલ કરી શકાય. અગાઉ એવું બનતું હતું કે ઘણા વખતથી સુરત બીજા ક્રમે બેન સતત રહેતું હતું, તો એ સુરતીઓને એવું ફીલ થતું હતું કે શા માટે અમે બીજા નંબરે, એક નંબરે શા માટે નહીં? મને ખબર છે, હું મેયર હતો ત્યારે 14 માંથી એ આગળ વધીને બીજા નંબરે પહોંચ્યું, તોય મને લોકોએ પૂછ્યું કે હજી કેમ મેયરશ્રી બીજા નંબરે છે, એક નંબરે કેમ નથી? મને પણ અંદર એમ હતું કે એક નંબર જ હોવું જોઈએ, પણ હું એમ સમજાવતો હતો કે આપણા પ્રયત્નોને અટકાવીશું નહીં. અને બીજું, ઇન્દોર પ્રથમ નંબરે આવે છે તો ઇન્દોર 20-25 લાખની વસ્તી વાળું શહેર છે અને આપણે 50-60 લાખની વસ્તીનું શહેર છે, એટલે આપણા માટે થોડું એના કરતા વધારે કપરું કામ છે એમ સમજાવીને પણ પ્રયત્ન ચાલુ પણ રખાવ્યા અને એમનું ઇન્વોલ્વમેન્ટ પણ થયું. અત્યારના વર્તમાન શાસકોએ સતત જે શાસકોની ટીમ આવી એણે પણ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ આ ચાલુ રાખ્યું. મારે છેલ્લી આ મુદ્દે એક વાત બેન એવી કેવી છે કે જે દેશના વડાપ્રધાન લાલ કિલ્લામાં ત્રિરંગો ધ્વજ ફરકાવતી વખતે સ્વચ્છતાની હરીફાઈની વાત કરે અને શૌચાલય બનાવવું કે સ્વચ્છતાની હરીફાઈ કરવી જેવી વાત સર્વોચ્ચ સ્થાનેથી સર્વોચ્ચ કાર્યક્રમમાં સર્વોચ્ચ નેતા જયારે અહીંયા મૂકતા હોય છે ત્યારે લોકોને એ સડસડાટ સીધું દિલમાં ઉતરી જતું હોય છે. અને જેમણે સૌથી વધારે આ દિલમાં ઉતારીને પેલું કે છે ને કે દિલ પે લિયા હે, એમ દિલ પે લઈને જે વાત કરીએ સુરતીઓ છે. અને સુરતીઓએ પાછું વાળું જોયા વગર બેન આ માર્ગ ઉપર સતત પ્રયત્ન કર્યા. આજે સુરતની નવી પેઢી છે એ પેલું ગંદુ ગોબરું સુરત ભૂલી ગઈ છે અને અત્યારે કોઈ જૂની પેઢીના વ્યક્તિ કંઈક કચરો પણ જો બહાર ગાડીમાંથી ફેંકતા હોય તો એના બાળકો એને ટોકતા થયા છે કે પપ્પા આ ન નખાય, દાદા આ ન નખાય, મમ્મી બહાર ન નખાય, આપણું શહેર ગંદુ થાય. આ અભિગમ થયો છે. એટલે અભિનંદનના અધિકારી તમામ સુરતીઓ, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ, તમામ અધિકારીની ટીમ છે અને એના કારણે બેન આ સિદ્ધિ હાંસલ કરી શકાય છે.
જગદીશભાઈએ વાત કરી કે સુરતને બે પાર્ટમાં વહેંચવામાં જોઈએ તો વહેંચી શકાય, એક 30 વર્ષ પહેલાનું સુરત અને એક 30 વર્ષ પછીનું સુરત, કે જેની સુરત જ બદલાઈ ગઈ છે આ સુરતની જે રીતે. અને એમાં જગદીશભાઈએ વાત કરી કે અધિકારીઓએ ઘણી મહેનત કરી છે સુરતને ક્લીન સિટી બનાવવા તરફ માટે, સરકારની ઈચ્છા શક્તિ પણ ખૂબ સારી રીતે જોવા મળી રહી છે. લોકોનો ફાળો તમે ખૂબ સારી રીતે જણાવી શકશો કે સુરતને સ્વચ્છ શહેર તરીકે અને એ પણ પ્રથમ સ્વચ્છ શહેર તરીકે જે દરજ્જો હાંસલ કર્યો છે તેની પાછળ લોકોનો ફાળો કેટલો મહત્વપૂર્ણ હતો?
હા, પહેલા તો તમારા માધ્યમથી સ્વચ્છ સર્વેક્ષણ 2023માં પ્રથમ ક્રમાંક પર આવવા માટે સૌથી પહેલા હું અભિનંદન આપું છું સુરતના સફાઈ કામદારોને, સુરત વાસીઓના, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને, મેયરશ્રીને અને કમિશનરશ્રીને. અને એની અંદર પણ આ બધા સુરતીવાસીઓનો ખૂબ મોટો ફાળો છે, because of કે એ લોકોએ એમના ઘરના દરવાજાની ગલી, રોડ, નુક્કડ, શહેર, નદી કાંઠા, કિનારા બધું જ સાફ કર્યું છે પોતાની જાતે, પોતાની જવાબદારી, પોતાની ફરજ સમજીને. અને આજે એટલા જ માટે સુરત જે છે એ પ્રથમ નંબર પર આવ્યું છે. આની અંદર સુરત વાસીઓનો બધાનો પૂરેપૂરો આના પર હક છે અને હું બધાને અભિનંદન પાઠવું છું. હું ખૂબ પ્રાઉડ ફીલ કરું છું. અને સૌથી મોટું કારણ કે સુરતની અંદર એક બહુ મસ્ત વિશેષતા છે કે સુરતની સફાઈ જે છે ને એ રાત્રે થાય છે. એટલે જયારે તમે ગંદુ મૂકીને સૂતા હોઈએ, પણ જયારે ઉઠો ને ત્યારે સવારે છે ને બધા જ રોડ રસ્તા મોકળા અને ચોખ્ખા મળે છે. અને એનું સૌથી મોટું કારણ છે મેનેજમેન્ટ એસએમસી નું, અને બીજું છે સફાઈ કામદારોની ધગશ. એને પૈસા મળે છે પણ એ દિવસ રાત કામ કરે છે. અને હું દર વર્ષે 8 માર્ચે હું એ મહિલા સફાઈ કામદારો સાથે અમે લોકો સેલિબ્રેશન પણ કરતા હોઈએ છીએ. પણ આજે મને ખુશી થાય છે કે બધા લોકોનું જે કામ છે ને એને આજે મતલબ ફલક પર એને બિરદાવવામાં આવ્યું અને આજે સુરત નંબર 1 પર છે અને ખૂબ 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 સારું કામ કરે છે. અને આમાંથી પ્રેરણા લઈને અત્યારે બીજા બધા શહેરો પણ આ હરોળમાં આગળ નીકળે છે. હું ચાહું છું કે આજે સુરત નંબર 1 છે, પણ કાલે Gujarat રાજ્ય પણ નંબર 1 પર આવે અને આપણે બધા જ કોશિશમાં લાગી જઈએ અને એમાં ખૂબ જ મજા આવશે.
બિલકુલ. આ ઉપરાંત વિજયભાઈ, કારણ કે આપ તો કોર્પોરેશનમાં છો, કોર્પોરેશને આ વખતે જે મહેનત કરી હશે તે એ આપે રૂબરૂ જોઈ હશે કે કઈ રીતે મહેનત કરવામાં આવી. સફાઈ કામદારોએ જે મહેનત કરી એ પણ આપ ખૂબ સારી રીતે વાકેફ હશો. સફાઈ કામદારોની મહેનત વિશે તો જણાવો, સાથે સાથે જે પ્રકારનું આયોજન સુરતે કર્યું છે સ્વચ્છતા જાળવવા માટે, સ્વચ્છતા રાખવા માટે, એ આયોજન વિશે પણ વિગતવાર માહિતી આપશો.
मैं जगदीश भाई, डॉक्टर जगदीश भाई, जो मेरे पूर्व मेयर और भारतीय जनता पार्टी के एक जिम्मेदार व्यक्ति, जिन्होंने अभी थोड़ा विस्तृत रूप से सब बताया, हम लोगों को सबको जानकारी दी, मैं उसी बात को आगे बढ़ा करके बता रहा हूं कि हमारे प्रधानमंत्री श्रीमान नरेंद्र भाई मोदी जी, जिन्होंने लाल किले से ऐसा आह्वान करते हैं कि सफाई के लिए, आज ये कोई काम प्रधानमंत्री का होता है क्या? लेकिन उन्होंने इसको एक जिम्मेदारी समझ करके गरीबी बचाने के, गरीबी हटाने के लिए, जब गरीब आदमी बीमारी से जूझता है, मरता है, बुखार तेजाब में उसका पैसा खर्च होता है, उस विषय को लेकर प्रधानमंत्री जी आह्वान करते हैं। तो उसके पहले जब वो Gujarat के मुख्यमंत्री थे तभी उन्होंने सफाई का विशेष ध्यान दे करके और हम सब लोग कार्यकर्ताओं को इसके लिए तैयार किया था। और अभी सफाई के लिए मैं आपको जानकारी दूं, 4 महीना पहले मुझे याद है जगदीश भाई खुद साथ में थे, हमारे प्रदेश अध्यक्ष श्रीमान CR Patil साहब, जिन्होंने एक जुम्बेश उठाया था पूरे शहर महानगर के अंदर सफाई अभियान का, तो 4 महीने पहले की घटना है। उसमें हम सब लोग कार्यकर्ता पाटिल साहब के साथ में मिलकर के काम किया। वो आयोजन हमारा प्लानिंग के हिसाब से हम लोगों ने ये काम किया था। अभी सूरत शहर नंबर 1 पर आता है, उतना मैं अभी वर्तमान में काउंसलर हूँ, जगदीश भाई के साथ में भी मैंने काउंसलर में काम किया है, इनकी पूरी टीम के साथ में काम किया। मैं इतना एक उत्साहित कार्यकर्ता हूँ कि एक नंबर पर आने वाले समय में मैं भी वापस यहाँ एक कॉर्पोरेटर हूँ यहाँ। तो आज हमारे सूरत शहर के लिए इतना उत्साह का दिन है, इतना पूरा वर्ल्ड हिंदुस्तान के अंदर आज 7 स्टार सिटी जो 3 का सिलेक्शन हुआ है, पहला सूरत, इंदौर और न्यू मुंबई, उसके अंदर हमारा शहर का नामांकन हुआ है। और प्रथम नंबर पर जो 2 शहर का नाम आया है, इंदौर और सूरत है। मैं तो हमारे जगदीश भाई ने अभी कंपेयर किया, लेकिन अगली बार हमारी प्लानिंग होगी कि नंबर 1 को ऊपर पहला नाम, एक नाम यदि कोई होगा तो हमारे शहर का होगा, सेकंड नाम यदि किसी का भी हो हमें कोई इसकी कोई वो प्रॉब्लम नहीं है। लेकिन आज इतने SMC सूरत महानगर पालिका ने जो काम करके दिखाया है, वो वाली बात है, एक दिल को छूने वाली बात है कि क्या ऐसा भी कोई हो सकता है कि हमारा शहर एक नंबर पर आया। पहले जगदीश भाई ने जो दो भाग की बात बताई वो कितनी व्यवस्थित बात है, कितना गलत तरीके से सूरत शहर की एक पहचान हुआ करती थी, लेकिन भारतीय जनता पार्टी की एक निष्ठा, भारतीय जनता पार्टी की एक प्लानिंग होती है हमारे शासकों की, तब जाकर के हमारे अधिकारी उसको इम्प्लीमेंटेशन करते हैं, हमारी जनता उसमें सहयोग करती है। उसके लिए मैं पूरी जनता का अभिनंदन करता हूँ, जागरूक जनता का। जो जगदीश भाई ने अभी बताया कि रोड पर चलती हुई हमारी गाड़ियों में यदि किसी कोई बच्चे ने भी कोई कचरा बाहर फेंका तो वहां उस गाड़ी में बैठा हुआ एक व्यक्ति उसको बोलेगा कि इस तरीके से नहीं करना चाहिए। ये जो अवेयरनेस, ये जो जागरूकता आई है जनता में, इसके लिए भी मैं अभिनंदन करता हूं और हमारे अधिकारियों को अभिनंदन देता हूं। और हमारी जो सूरत महानगर पालिका की जो छुटी हुई पाक है कॉर्पोरेटरों की, उसको भी साथ में हमारी जो एमएलए की टीम है, हमारे सांसद की टीम है, मैं दिल से अभिनंदन करता हूं। आज हमारे शहर को एक नंबर पर लाके दिया है, तो इसलिए हम 4 साल से 2 नंबर पर हम मेहनत कर रहे थे, आज हमें पहली बार 1 नंबर पर आने का मौका मिला है। मैं खूब खूब अभिनंदन करता हूं मेरे शहरवासियों का, धन्यवाद देता हूं सबका।
બિલકુલ. જગદીશભાઈ, જ્યારે આપણે સુરતની આ સફરની વાત કરી રહ્યા છે કે ખૂબ સારો એવો સફર હાંસલ કર્યો સુરતે, એક એવો કપરો સમય કે જ્યાં સુરતને ડર્ટીએસ્ટ સિટી કહેવાતું હતું, હવે ક્લીનેસ્ટ સિટી કહેવામાં આવશે. આ સફર એટલો આસાન પણ નહીં રહ્યો હોય, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હશે અને પછી આ સ્વચ્છતાનું જે એક બિરુદ છે તે આપણે હાંસલ કર્યું છે. કઈ રીતે આયોજન કર્યું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને સ્વચ્છતા જાળવવા માટે, એને થોડું વિગતવાર, થોડું વિસ્તારથી લોકો આસાનીથી સમજી શકે આ પ્રોજેક્ટને, તે જણાવશો.
જી બેન, એક તો સૌથી પહેલા છે ને તમારે સ્વચ્છ બનવું છે એવી એક ધગધગતી મહત્વાકાંક્ષા તમારા હૃદયમાં જન્મવી એ બહુ જરૂરી છે. અને આ તણખો ચાંપ્યો એ 1994માં સો કોલ પ્લેગ વખતે જે થયું એ થયું. ત્યાર પછી સુરતીઓ ઇગ્નાઇટ થયા, પણ એને વ્યવસ્થિત રૂપ આપવાનું કામ ત્યાર પછી જે શાસનમાં 1995 થી જે કંઈ શાસકોની ટીમ આવી એને એ જે કંઈ સ્વરૂપ આપવાનું કામ આગળ વધાર્યું. શહેરને અનેક વિસ્તારોમાં વિભાગોમાં વહેંચીને દરેકની સફાઈ માટેના જે સ્ટેપ બાય સ્ટેપ પગલાઓ લેવામાં આવ્યા, નિર્ણયો લેવામાં આવ્યા, એ પ્રમાણે થયું. સદભાગ્ય અધિકારીઓ પણ એ મળ્યા અને સફાઈ કામદારોની નિષ્ઠા બાબતમાં તો કોઈ બે મત નથી. તમામ વ્યક્તિઓ છે એ પોતાનું કામ શ્રેષ્ઠતમ કરે એ માટે પ્રેરિત કરવામાં આવ્યા. ત્યાર પછી આગળ વધતી ગઈ વાત અને ધીમે ધીમે ગાર્બેજ કલેક્શન કરવા માટે ડોર ટુ ડોર કલેક્શનની પદ્ધતિ ચાલુ કરી. ડોર ટુ ડોર કલેક્શન ચાલુ કરનાર શરૂઆતના જે શહેરો છે એમાં સુરત મોખરે હતું અને દરેક ઘરેથી કચરો જનરેટ ક્યાંથી થાય છે? આજે સુરતમાં 2200 થી 2500 metric ton per day garbage generate થાય છે, મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ જનરેટ થાય છે. આ ક્યાંથી ઉત્પન્ન થાય છે? હાઉસહોલ્ડ હતો, એ કોઈ કોમર્શિયલ હતો, ઇન્ડસ્ટ્રીયલ હતો, અન્ય રીતે સ્ટ્રીટ પર જે કોઈ વેન્ડર્સને હોય છે એનો હતો. ક્યાંથી એ જનરેટ થાય છે એને કલેક્ટ કરવાનું શરૂ કર્યું. સૌથી પહેલા બેન ડોર ટુ ડોર કલેક્શનની સિસ્ટમ ચાલુ કરી કે કચરો તમારા ઘરનો છે, ઘરમાં ઉત્પન્ન થાય, કોઈ ઘર એવું નહીં હોય કે જ્યાં કચરો ના આવે, પણ એ કચરો તમે ફેંકવા માટે ક્યાં જાઓ છો, એમાં આળસ કરો છો, દૂર નથી જતા, નિયત સ્થાનો પર પહોંચતા નથી, રસ્તામાં ગમે ત્યાં નાખી દો છો. આ એના કારણો હતા. હવે સુરત મહાનગરપાલિકાએ સૌથી પહેલા એમના ઘરે જઈને એમના ડોર સ્ટેપ પર લેવાનું શરૂ કર્યું. તમે ક્યાંય ના નીકળો, તમારો કચરો અમને આપી દો. ક્રમશઃ એ સિસ્ટમ એટલી બધી સ્ટ્રેન્થન કરવામાં આવી કે આજે કોઈ સુરતીએ પોતાના ઘરેથી પગથિયેથી બહાર ઉતરીને બીજે ક્યાંય કચરો નાખવા જવાની જરૂર નથી. ત્યાં લેવા માટે મહાનગરપાલિકાની વ્યવસ્થા ત્યાં પહોંચે છે. આ જે પહેલા માત્ર રહેણાંક યુનિટ માટે હતું, એ કોમર્શિયલ માટે થયું, એ ઇન્ડસ્ટ્રીયલ માટે થયું. ત્યાર પછી એના વિભાગો કચરાના પ્રકાર પ્રમાણે બદલાયા. દાખલા તરીકે કન્સ્ટ્રક્શન એન્ડ ડિમોલિશનનો જે કંઈ વેસ્ટ હતો, મકાન પડી ગયું હોય ને એની ડેબ્રિજ ને જે કંઈ હોય એ લેવા માટેની અલગ પદ્ધતિ આવી. પ્લાસ્ટિક વેસ્ટ અલગ રીતે લેવામાં આવ્યો, સૂકો અને ભીનો કચરો સેગ્રીગેટ કરીને લેવામાં આવ્યો. આજે ગાર્બેજ ફ્રી સિટી તરીકે 7 સ્ટાર રેન્કિંગ એટલા માટે મળ્યું છે કે એ કચરો ભેગો કર્યા પછીની પણ એક વ્યવસ્થા હોય છે. આપણને તો પર ડે માથાદીઠ જે કઈ 150 ગ્રામ કચરો નીકળતો હોય એ આપી દઈએ છે ગાર્બેજ કલેક્શન માટે આવતા વ્યક્તિઓને, પછી એનું શું થાય એ કોઈને બહુ ખ્યાલ નથી હોતો બેન. અહીંયા વાત છે તો હું તમને કહું કે ત્યાર પછી પણ એ કચરાને જો ટ્રીટ કરીને એનો કાયમી નિકાલ ન કરવામાં આવે તો એના ડુંગરો ખડકાઈ જાય. અને ભૂતકાળમાં સુરતીઓએ અને બીજા શહેરવાળાએ આ પ્રકારના કચરાના ડુંગરો જોયા છે બેન. અમદાવાદ હોય કે સુરત હોય કે બીજા શહેરમાં, સુરતમાં આવા ડુંગર નથી હવે નથી. એનું કારણ છે તમારો કલેક્ટ કરેલો કચરો પરિવહન કરીને સાયન્ટિફિક રીતે એને કેવી રીતે ટ્રીટ કરવામાં આવે, પ્રોસેસ કરવામાં આવે અને પ્રોસેસ કર્યા પછી પણ એ આરોગ્ય બિન આરોગ્યપ્રદ ન રહે એ રીતે એને ટ્રીટ કરીને એનો કાયમી નિકાલ કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ધારાધોરણો પ્રમાણે કરવામાં આવે છે. અને એટલા માટે આ વખતે સુરતને ગાર્બેજ ફ્રી સિટીનું 7 સ્ટાર રેન્કિંગ મળ્યું છે, વોટર પ્લસનું પણ રેન્કિંગ મળ્યું છે અને એ બંને એવોર્ડ પણ આ વખતે મળ્યા છે. આદરણીય હરદીપસિંહ પુરી સાહેબના હસ્તે અમારા મેયર દક્ષેશભાઈ માવાણી અને કમિશનર શાલિનીબેન અગ્રવાલે આ એવોર્ડ સ્વીકાર્યા છે. એટલે આ બંને પણ આ વખતે પ્રથમ નંબર આવવામાં ખૂબ મોટા પરિબળો. પણ ગ્રેજ્યુઅલી કચરો પહેલા તો એકત્રિત કરવાની સિસ્ટમ સ્ટ્રેન્થન કરી, એને પ્રોસેસ કરવાની સિસ્ટમ છે એ વધારે સાયન્ટિફિક બનાવી અને છેવટે સેગ્રીગેશન કરવાનું, સેગ્રીગેશન એટ સોર્સ. તમે કચરો ભેગો કર્યા પછી એને છૂટો પાડવાનું કામ કરો તો બહુ અઘરું છે.
એ કામ લગભગ ન કરી શકાય એટલું અઘરું આપણા વાતાવરણ પ્રમાણે છે. ઓફકોર્સ કોઈક જગ્યાએ થાય છે મિકેનાઇઝર, ખૂબ મોંઘું પડતું હોય છે, પણ સેગ્રીગેશન એટ સોર્સ એ સૌથી વધારે છે કે તમે તમારો કચરો આપો છો ત્યાંથી જુદ પાડીને આપો ને. આપણા ઘરે એકના બદલે બે બિન રાખવાના, એકમાં સૂકો અને એકમાં ભીનો કચરો રાખવાનો, આમાં અઘરું ક્યાં હોય છે? લોકોની ટેવ અને સામેલગીરી બહુ મોટી હોય છે. અને મને સુરતીઓ પર ગૌરવ છે કે સુરતીઓએ મહાનગરપાલિકાની કોઈ પણ પહેલને ખૂબ ઉત્સાહભેર અમારા હિત માટે છે એમ ગણીને આવકારી છે, વધાવી છે, એટલા માટે આ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. આજે 6-7 વિભાગમાં સુરતીઓ કચરો છૂટો પાડીને આપે, પ્લાસ્ટિકને અલગ આપે, કન્સ્ટ્રક્શન વેસ્ટને અલગ આપતા હોય, ઇલેક્ટ્રોનિક વેસ્ટને અલગ આપતા હોય, સૂકો ભીનો કચરો અલગ કરતા હોય, અને મહાનગરપાલિકા સામે છેડે એટલું જ જહેમત ઉઠાવીને એનું ટ્રીટ કરીને પછી એનો કાયમી નિકાલ કરતા હોય, તો આ બધા પરિબળો છે અને એ કોઈ નાગરિકોના સાથ સહકાર વિના ન થઈ શકે. એ નિર્ણય શાસકો જ્યાં સુધી મેયરશ્રીની ટીમે જો ન લીધો હોય તો ન થઈ શકે, અધિકારીઓનું ઇમ્પ્લિમેન્ટેશન ન કરે તો પણ ન થઈ શકે. અને છેવાડે જતા સફાઈ કર્મી, જેને અમે સુરતીઓ સ્વચ્છતા દૂત કહીએ છીએ, એ સ્વચ્છતા દૂતો એ અમારા ક્લીનલીનેસ એમ્બેસેડર છે, એ લોકોના સક્રિય સમન્વય વગર આ વસ્તુઓ ન થઈ શકે. એટલે કોઈ પણ પાસામાં તમે કચાશ રાખ્યા વિના આ જો સ્ટ્રેન્થન કરો તો આ થઈ શકે. અને અમે બીજો નંબર એ અમારા માટે બહુ મોટી, એટલે એ વાત હતી કે બીજો નંબર તો હતો જ અમારો, તોય અમે એક કદમ એનાથી આગળ વધ્યા છીએ. ઓફકોર્સ ગૌરવની વાત છે, પણ બેન બીજો નંબર મેળવવા માટે પણ સુરતીઓએ બહુ જહેમત ઉઠાવી છે, ત્યાંથી આ એક સ્ટેપ આગળ વધ્યા છીએ. અમને અફસોસ હતો કે અમે 60 લાખનું શેર છે એટલે અમને કદાચ થોડી મુશ્કેલી પડે અને બીજા 20-25 લાખની વસ્તીવાળા શેર છે એ સહેલાઈથી મેનેજ કરી શકે, પણ આ 60 લાખની વસ્તીએ પણ કરી બતાવ્યું છે. એટલે સુરતીઓ, શાસકો, અધિકારીઓ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, આ તમામની કડી છે, એ બધા એના માટે યશના યશભાગી છે.
અને કાજલબેન, જે રીતે જગદીશભાઈએ વાત કરી કે ફક્ત કચરો કલેક્ટ કરવો ત્યાં સુધી કોર્પોરેશનની જિમ્મેદારી નહોતી રહી, આ કચરાને કઈ રીતે નિકાલ કરવો, આ બધું જ એક આયોજન કરીને જ્યારે પાર પાડ્યું આ કોર્પોરેશને ત્યારે આ મુમકિન બન્યું છે કે આ સિટી પ્રથમ નંબર પર આવી ગયું છે. વાત કરીએ લોકોની સિવિક સેન્સની, આપણે ત્યાં સૌથી મોટો સવાલ કોઈ પણ સિટી, દેશની સિટી કે દેશની બહારની કોઈ પણ કન્ટ્રીની વાત કરીએ, બધાને ત્યાં એક સવાલ હોય છે કે લોકોમાં સિવિક સેન્સ નથી હોતી. કચરાને લઈને ખાસ કરીને જે સેન્સ હોવી જોઈએ તે એક છેલ્લે કદાચ કોર્પોરેશન બધું જ સારું એવું આયોજન કરી દે, કોર્પોરેશનની નીતિ હોય કે અમે સ્વચ્છતા જાળવીશું, પરંતુ જો લોકોનો ફાળો ન મળે, લોકો જો જાગૃત ન થાય તો આ કરવું ખૂબ નામુમકિન કહી શકાય. આપના મતે સુરતીઓ કેટલા જાગૃત છે સ્વચ્છતાને લઈને?
સુરતીઓ જાગૃત છે એનું પરિણામ આપણે જોઈ જ લીધું છે. પ્રથમ ક્રમાંકે આપણે બધા અમે લોકો છીએ, તો અમને બહુ પ્રાઉડ થાય છે અને હું તો ચાહું છું કે આ જ વસ્તુ હવે અમે આગળ પણ કન્ટિન્યુ રાખીએ. અને રહી વાત હા, જનજાગૃતિ બહુ મોટો ફાળો છે. એના માટે અવેરનેસ હોય. એસએમસી ખૂબ અવેરનેસના કાર્યક્રમો કરે છે, બોર્ડ બેનર્સ પર એક્સપેન્સ કરે છે. અને અમારે જો કદાચ તમે સુરતે આવશો તો તમે જોશો કે દર 100 મીટર કચરાની બે ડોલો તમને દેખે છે, ગ્રીન અને બ્લુ. અને કદાચ તમે ગાડીમાં જતા હોય અને તમને ઈચ્છા થાય કે કચરો છે તમારી ગાડીમાં, તો લોકો ઊભા રહીને મેં કચરાના એ ડબ્બામાં નાખતા પણ જોયા છે અને હું પોતે પણ એ કચરાના ડબ્બામાં મેં નાખ્યું છે. અને મને એવું થાય કે ચોખ્ખા રસ્તા છે તો બગાડવા શું કામ? પણ પેલા એ ચોખ્ખા રસ્તા કરવાની જે દાનત છે ને એ સુરતીઓમાં છે. એ એસએમસી એ પ્લાન કર્યું છે. વેસ્ટ મેનેજમેન્ટ એ સૌથી મોટું મેનેજમેન્ટ છે જે એસએમસી એ પાર પાડ્યું છે. અને ફક્ત ખાલી વેસ્ટ મેનેજમેન્ટનો મતલબ એવો નથી કે અહીંયાથી કચરો લઈ અને ત્યાં મૂકી દેવો. એ ઢગલા ન થવા, એ ગંદકી ન થવી, એમાંથી રોગચાળો ન ફેલાય એના માટેના જેટલા પણ કદમો લેવા જોઈતા હતા એ સુરતે અને એસએમસી એ લીધા છે. આજે એ પરિણામે આ જે છે આવ્યું છે. જનજાગૃતિના કાર્યક્રમોમાં તો તમે ક્યાંય પણ જશો ને તો અત્યારે પ્લાસ્ટિકનો પણ ઓછો ઉપયોગ થઈ રહ્યો છે. સુરતમાં અમે લોકો જયારે પણ કચરાની ને એવી જનજાગૃતિના કાર્યક્રમ કરીએ છીએ તો હવે એસએમસી પોતે પણ એને કોટનની બેગ્સ વેચે છે, પ્લાસ્ટિક ઓછો યુઝ કરો, નો પ્લાસ્ટિક ઝોન બનાવવામાં આવી રહ્યા છે. બીજી બાજુ સફાઈના કામો છે, ક્યાંય પણ કચરો આડો અવળો નાખતો હોય તો વચ્ચે એવી પણ એપ હતી કે એમાં ફોટો પાડીને નાખો તો ત્યાંથી એસએમસી વાળા આવે અને એ કચરો ત્યાંથી લઈ જાય. મતલબ એક કહેવાય ને કે એક સરકાર અને સમાજ એ બંનેની વચ્ચે એક સાંકળ જે છે ને એ બહુ સારી રીતે અહીંયા ડેવલપ થયેલી છે. તમને કોઈ ગંદકી કરતું દેખાય તો પણ કોઈ એવું કહેશે કે ભાઈ આવું ન કરાય, અને કોઈ કરતું હોય ને થઈ ગયું હોય તો પણ એવું કહેશે કે ભાઈ ફોન કરીએ તો એસએમસી વાળા આવીને કચરો લઈ જશે. કોઈ પણ લગ્ન પ્રસંગ ગમે ત્યાં પણ હોય છે તો એક્સ્ટ્રા એસએમસી એ જે છે એ કચરાની ગાડી મોકલાવી છે. તમે નહીં જોયું હોય બહુ બધી જગ્યાએ, પણ અમારા સુરતમાં છે કે ક્યારે જયારે પ્રસંગ હોય છે તો ત્યારે એક એક્સ્ટ્રા ગાડી જે છે એસએમસી વાળા ત્યાં પ્રોવાઈડ કરાવે છે અને ત્યાંથી કચરો જે છે, કારણ કે લગ્ન પ્રસંગ હોય તો વધારે કચરો ભેગો થાય તો એ લઈ લે છે. તો ગંદકી થવાના ચાન્સીસ જે છે એ ઓછા થઈ જાય છે અને એના લીધે થઈને આજે આ લેવલ પર આપણે પહોંચ્યા છે. અને બીજી સૌથી સારી વાત, થોડા દિવસ પહેલા જ મન કી બાતમાં મોદી સાહેબે એક ઉલ્લેખ કર્યો હતો કે પ્રોજેક્ટ સુરત ચાલે છે, જેની અંદર તાપીના કિનારાઓ, ડુમસનો કિનારો, અમારા જે બીજા રોડ રસ્તાઓ છે, અંદરના જે મતલબ પોપડાઓ જે ખાલી છે એમાં પણ કચરો જમાતો, એના માટે પણ સમાજસેવી સંસ્થાઓ, સામાજિક કાર્યકર્તાઓ, જાગૃત નેતાઓ અને લોકો બધા જ ભેગા થઈને કહું છે ને કચરો સાફ કરે છે અને કલેક્ટ કરે છે. તમે નહીં જોયું, જયારે રવિવારે લોકો ઘરે બેસીને આરામ કરે ત્યારે સુરતીઓ લઈને, મતલબ બેગ લઈને કચરો વીણવા નીકળે છે અને આજે એનું પરિણામ છે કે આપણે અહીંયા પહોંચી શક્યા છીએ. એટલે હું એવું માનું છું કે બધા સુરતીઓ આ યશના ભાગીદાર છે. અને સૌથી પહેલા સાથે સાથે કે આ કમિશનર જે છે, મેયરશ્રી છે, એમણે એમનું કામ ખૂબ સારું કર્યું છે અને એને બિરદાવવા, એને પણ હું અહીંયાથી બિરદાવું છું.
કોર્પોરેશનની ફક્ત આ બોડી નહીં, એના પહેલાની પણ જે પહેલાના જે અધિકારીઓ હશે, મેયર હશે, એમની પણ કામગીરીને બિરદાવવાની જરૂર છે.
યસ.
અને સાથે સાથે વિજયભાઈ, એક છેલ્લો સવાલ, એક મિનિટમાં જવાબ આપશો. પ્રથમ ક્રમાંક તો મેળવી લીધો છે સુરતે, હવે ખાસ કરીને આ પ્રથમ ક્રમાંકને જાળવી રાખવા માટે શું કરશે કોર્પોરેશન? ટૂંકમાં જવાબ આપશો.
बहन, आपको मैं जानकारी देता हूं कि शहर में एक नंबर पर सूरत आया है, पहले उससे इंदौर था, लेकिन इंदौर का और सूरत का कैलकुलेशन आप देखो तो कि डबल संख्या रहती है, जबकि इंदौर में एजुकेटेड पब्लिक रहती है और हमारे शहर में थोड़ी मतलब मिलीजुली पब्लिक रहती है, जो बाहर के प्रवासी हैं, मजदूर हैं, उसमें व्यापारी हैं, सब है। लेकिन जो अवेयरनेस सूरत शहर के जनता ने और हमारे शासकों ने और हमारे सूरत महानगर पालिका के अधिकारियों ने जो काम करके दिखाया ना, वो रियली में काबिले तारीफ है। अब इसको नंबर ये हमारा कंटिन्यू रहे, इसके लिए सूरत महानगर पालिका ने पहले से प्लानिंग कर रही है। जैसे जगदीश भाई के टाइम पर ये जो हमारे शहरों में जगह जगह कंटेनर पड़े रहते थे, वो कंटेनर हटाने का काम डॉक्टर साहब ने उस टाइम पर प्लानिंग किया था, आज उसके रिजल्ट आ रहे हैं। और अभी शहर में जो हमारे दक्षेश भाई मवानी साहब मेयर श्री ने जो अभी प्लानिंग की है, तो सभी कॉर्पोरेटरों को पर 7 दिन में एक दिन पब्लिक के बीच में रह करके सफाई का अभियान करने का हमारे प्रदेश अध्यक्ष श्रीमान CR Patil साहब भी उसका उल्लेख करते हैं और हमारे प्रधानमंत्री श्रीमान उनके कहने से।
मतलब कॉर्पोरेशन तैयार है, कॉर्पोरेशन तैयार है पहले से कि ये नंबर अब हमने हासिल कर लिया है और अब ये नंबर हमसे छूटे नहीं, वो सब आयोजन करके रखा गया है। પહેલા તો આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. સમયનો અભાવ છે. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ અને સુરતે જે હાંસલ કર્યું છે તે હવે Gujarat રાજ્યના બધા જ જિલ્લાઓ હાંસલ કરે અને બધી જ Gujarat ની જે સિટીઓ છે તે હવે આ ટોપ 10ની લિસ્ટમાં આવે તેવી આશા સાથે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.